નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર સાતમાં સોયાબીન ઉતરેલું છે મિત્રો. એકવીસ કિલોથી માંડીને ચુમ્માલીસ કિલો લગીને ઉતરેલું છે મિત્રો. તેટલી આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો, ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજીમાં જઈએ જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આઠસો ને એકવીસ, આઠસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે આ ઢોકળો. આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો.
આઠ ને એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા થયા. છવ્વીસ છવ્વીસ, આઠ ને છવ્વીસ રૂપિયા હાલ મૂકીએ. આઠ ને છવ્વીસ રૂપિયામાં લેન્ડમાર્ક કર. આઠ છવ્વીસ માં લેન્ડમાર્ક.
આઠસો ને છવ્વીસ,
એકોતેર, છોતેર, આઠ ને એકાસી, સારું હે. નવસો ને એક, નવસો ને એક. અરે અગિયાર તારી તો ઉભો રે, ઉભો રે ભાઈ, રૂપિયા નવસો ને સોળ રૂપિયા. સારું હે. એકવીસ, લે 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 લે. છવ્વીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ કર, નવ છવ્વીસ માં છવ્વીસ.
નવસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ન ઘટે. નવસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને છવ્વીસ.
અગિયાર રૂપિયા, આઠ અગિયાર, સોળ, સોળ, એકવીસ, આઠ ને એકવીસ રૂપિયા, આઠ આઠ એકવીસ, આઠસો ને એક રૂપિયા, આઠસો એક, આઠ
આઠસો ને એકવીસ, આઠસો ને એકવીસ, આઠસો ને એક રૂપિયાનો ભાવ થયો આ માલનો. આઠસો ને એક રૂપિયાનો.
એકવીસ રૂપિયા, એકવીસ, આઠ એકવીસ, આઠ ને એકવીસ રૂપિયામાં શિવરત્ન કરવા.
આઠસો ને એકવીસ, આઠસો ને એકવીસનો ભાવ થયો.
સોળ રૂપિયા, આઠસો સોળ, એક રૂપિયો, એક, આઠ એક, અગિયાર, આઠ અગિયાર. હાલ ભાઈ, હે આઠ અને અગિયાર રૂપિયામાં કૃષ્ણ કરો. આઠ અગિયાર નંબર.
આઠસો ને અગિયાર, આઠસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો.
સેવન ને એકાસી રૂપિયા, છ્યાસી, એકાણું, છન્નું, એક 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 એક, બીજા નહીં, એક રૂપિયો એક. કેટલા કટા છે? આઠ ને એક, છ છ છ, આઠ ને છ રૂપિયા, આઠ ને છ રૂપિયામાં બે નંબર કૃષ્ણ.
આઠસો ને છ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો આઠસો ને છ રૂપિયામાં વેચાણ છે. એમાં કોક કાંકરો જોવા મળી રહ્યો છે આઠસો ને છમાં.
આઠ એકતાલીસ, આઠ એકતાલીસ, છેતાલીસ, છેતાલીસ, એકાવન, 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 આઠ એકાવન, છપ્પન, બસ છપ્પન, આઠ અને છપ્પન રૂપિયામાં એ શિવરત્ન. આમ લઈ લે ભાઈ.
આઠસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો આ માલનો. આઠસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. આઠસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલ.
મારા ભાવ રોકડો રાખજો મારા. કોણ આવ્યો?
સાતસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. એમાં કાકડો માલ જોવા મળી છે. સાતસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો સાતસો ને એકત્રીસ.